એ વાસ્કુબા, મારા કાકાને જોયા હતા તમે?
હા, ના ચમ?
એટલે બાસ્કુબા એ હજુ હવાના ઘેર નહીં આયા એટલે.
અરે આમાં ચિંતા શું કરે છે, આવી જાય અમે.
પણ બાસ્કુબા ફોને નહીં લાગતો, એને બંધ બોલે.
ફોને નહીં લાગતો?
ઓવે
એટલે ફોન તો કદાચ ટાવર ના આવતું હોય ના લાગે.
કરજો તમે જલ્દી.
એટલે છોકરા ફોન તો સાચું કો સ્વિચ ઓફ આવે.
હા,
એ બાસ્કુજી, હેડો કમે હેડું નહીં
ખેગારજી હેડવું છે પણ હાર્યો કે મફુજી હવારના ઘેર નહીં આયા.
ચમ લે?
ખબર નહીં,
આ તે ખેતરમાં નહીં જોયું તે?
શેતરમ બધે જોઈને આવ્યા પણ નહીં ચોય દેખાતા.
ફોન નહીં કર્યો?
આ આલે કર્યો મેં તો સ્વિચ ઓફ આવ્યો.
ફોને કરે પણ બંધ બોલે.
આ તે હગેવાલે ફોન કરી પૂછી જો તું.
બધે પૂછી જોયું ચોય નહીં.
એવું એમ ને?
ઓવે
ચો જાય છે?
એ બાસ્કુજી, હમણાં આવજો થોડા.
હા
કે મારા મનમાં એક વાત છે કે હરિબાન અને મફુજીન હવાર થોડી માથાકૂટ થઈ હતી.
શું?
સેવા માટે તો હું દોડી પહોંચ્યો.
આ તમારી સેવા તમને આડી આવશે, વાર રાખજો. હા, વાત કરો તે ઈ બકાવતા નહીં, બીજે બકાવજો, મન ના બકાવતા.
હા હા, સો આવતી.
એ હરિભાઈ, આની માથાકૂટ હે?
હરીભાઈ
હા,
કો
અલ્યા ભાઈ, મારા આડા પડ્યા છે. અરે મારે દલાલી ખાવા નથી ને એની જગ્યાએ આડા ખાઈ ગયા.
ચમ આડા? હે,
30,000 રૂપિયા ઝાપટવા નહીં મળ્યા,
એ બધું જે થઈ ગયું થઈ ગયું. મફુજી, મારી વાત સાંભળો તમે. આ બબાલ પડતી મેલો અતાર. આ હું તમારી બબાલ હોભળીને આવ્યો.
પણ હું જો લડવા તૈયાર છું. આર્યા ને આયા લડવા.
હરિભાઈ શાંતિ રાખો,
પણ શની શાંતિ રાખું.
પણ હવે જે થવાનું તું થઈ ગયું ભાઈ,
અલ્યા પણ ઓયાનામાં લગીર બુદ્ધિ નહીં કે કોકને આડું ના પડાય.
એ તો હવે નહીં પડી. હેડો તમે ઘેર જાજો તાર.
હવે હરીભાઈ હોભળો મારી વાત, કે બુદ્ધિ તો ખરેખર તમારામાં નહીં, તમે જન્મ્યા ને એટલેથી તમારા બુદ્ધિ નહીં.
આ ખાલી તમારું શરીર અને કદ વધી ગયું છે, બાકી બુદ્ધિ નહીં વધી તમારે.
હા, એ તો બુદ્ધિ છે કે નહીં કને ખબર છે.
અલ્યા એક પૈસાની બુદ્ધિ નહીં હોય એનામાં.
એ હરિભાઈ,
હરીભાઈ હાથ પાર કરો તમે.
હું હદ પાર નહીં કરતો બાપુજી, હદ પાર તમે કરી છે.
લે ભલા આદમી બોલો, મોર રાખો તમે. હેડો આતાર હેડજો તમે, હેડો.
હું બધી વાળ જ રાખું છું. આપણે બાપુજી છેલ્લી વાત કહી દઉં તમને, તમે ભલે મારા આડા થયા, તમારે ફરવું એટલું ફરી લેજો, પણ હવે તમારી શું હાલત થાય એ ખાલી જોજો.
હા હા
હા હેડો અત્યાર.
હા હા.
ના ના ખેગારજી, હવે હરીથી કોઈ વળે એવું નહીં.
બાસ્કુજી, કશું નહીં વળે એવું, પણ હરિયો છે ને એક નંબરનો ઝેરીલો હ એટલે.
વાત સાચી છે ખેગારજી, ગમે એટલો ઝેરીલો હોય પણ ગોમો ને ગોમો આપણે આવું ના વિચારાય.
બાસ્કુજી મારી વાત સાંભળો તમે. હવે આપણે બજાર નહીં જાવ અને આપણે જઈએ ગોમમાં અને કોકને પૂછ, કોઈને હંગાત જ્યાં હોય તો.
હા હીરું કર.
પેલા છોકરાને ઘેર મેલો તમે.
એ
હા,
વાભળ, તું સુખ શાંતિ ઘેર જતો રે. અમે ખેગારજીને બે જણા ગોમમાં જશો, જો કોઈના હંગાત બહાર જાવ હોય ને તો તને હમાસાર આલે.
પણ મારા કાકો જડશે તો ખરા ને?
એટલે દર્શી ચોય ના જોય. અને તે ગાધું?
ઓવે ખાધું
હા તો સુખ શાંતિ ઘેર જતો રહો, ચિંતા ના કરતો હો, જા.
તો સમાચાર મને જલ્દી આલજો ને.
સારું સારું.
હા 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 જા. વાપરો ખેગારજી, આપણે ગોમમાં જઈ અને પેલા પૂછે, ડાયરેક્ટ કોઈ વાત નહીં કરવી આરી.
હા બાસ્કુજી, આવી વાત પહેલા કોઈ ના કરાય. હું કહું તમને ખબર હે કે મફુજી જેના હંગાત ફરતા ને ઇવન પહેલા જઈને પૂછા આપણે.
હા હડો.
હા હેડો.
લે આ તારી લોહી વાળું પેરણ અને એ હોય. લે આ તારી, મને લાગે નક્કી હોય કારણ કો તો મોટો કજ્જો થયો હોય, કો તો કોકનું ખૂન થઈ ગયું હોય. પણ લોતા વાઘ છે કોઈ કણ સૌથી વધારે ગહારો મારો છે, નોમ મારું જ આવશે. આ તો ગોમમાં મારે હાલ જોણ કરવી પડશે કોકને.
એ ભૂપતજી, શું થયું?
અરે ખ્યાગારજી, ગજબ થઈ ગયો, ગજબ.
કેમ દોડો છો?
ચમ શું થયું?
અરે હવે કુંડી નહીં, ઈકણ ખૂન થઈ ગયું.
હા, ખૂન.
ઓવે, અને મારો ઓળખો મારીને તો એ પેરણ મેલીને જતો રહ્યો છે ચિયો.
બાસ્કુજી, મારો શક કમ્પ્લીટ નીકળ્યો.
હા
પેલો કાળ મુઢો નડ્યો.
નડ્યો ખ્યાગારજી.
હા, એને ગજબ કર્યો.
ચિયો કાળ મોઢા, શું વાત છે?
ભૂપતજી, આ ખૂન કોને કર્યું ખબર હે?
હા હા,
ભલે હરિયાએ.
હરિયા.
હા, અન કોનું કર્યું કહી દઉં તમને?
હા હા હા, ખેગારજી, અને વાપરો મારી વાત વાપરો.
મફુજીનું. મારી વાત સાંભળો તમે.
આ પેરણ જે હતું ને એમાં ફૂજી જેવું જ છે.
એટલે હવાર મફુજી અને હરીબાન ઝઘડો થયો તો એટલે હરિયાએ મફુજી ધમકી આલી હતી કે તમારી તાકાત હોય ને તો ખાલી તમે ફરી જોડજો, તમને નહીં મેલું હું.
હા,
એટલે પણ હાર્યો આ આજે જાઓ.
એટલે હવે હું કરવાનું, હું તો હલવાઈ ગયો છું.
આ માણસ ના કહેવાય.
તમે હેડજો, એ જોવા હેડો,
ઓય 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 ઓય,
હેડજો.
હેડો.
બાસ્કુજી,
ચોકડ.
આર્યું આર્યું ખેગારજી, આર્યું. ખડશો ને ભલા આદમી, તમારા નિશાન મળશે.
ખરેખર આ કાળ મુઢા નર્કમય જગ્યા નહીં મળે ભૂપતજી, બહુ દશી થાય રહ્યો.
રાવણ બેનારો મોણા જતો રહ્યો ખેગારજી આપણા ગામમાંથી.
હવે રાવણા ગુણ કરી છે ભૂપતજી. હવે
એ એ એ બાસ્કુજી, આ આપણે ડાયરી કેમ રોવા મળ્યા?
તો હું કરા ભૂપતજી,
ભૂપતજી પણ રૂંગું ના આવે શું થાય કો?
અરે રૂંગું તો મને આવે છે, પણ આપણે નક્કી તો કરો કે આ મફુજી જ કોઈ બીજું મર્યું છે. હા, ડાયરેક્ટ ના રોવાય આપણે.
એ વાત સાચી, વાત સાચી.
પાણી પેલા તમે જોવો, આ મફુજીનું પહેરણ છે કોઈ બીજાનું છે? ખેગારજી હાથ ના અડાડતા હો, હખરી જોજો. હે બાસ્કુજી, જોજો તમે. હું છે ખેગારજી?
ભૂપતજી
અરે ભાઈ, તમે જબ્બાની સાઈઝ તો જુઓ, આવડો જબ્બો મફુજી એકલા જ પહેરતા.
સાચી વાત છે ખેગારજી.
આખા ગામમાં આવડો મોટો જબ્બો કોઈ ના.
પણ બાસ્કુજી, હું શું કહું છું, તમે રો રો કરશો નહીં. હાલ રોવાનો ટાઈમ નહીં, રોવાનું તો પછી આપણે એને ઘેર બેસી રોવાનું જ છે. ફાઇનલ થઈ જવા દો.
પણ એમને ભૂપતજી ઓને કેવી રીતના માર્યા છે કો?
મને લાગે છે કે મફુજી હોય નાવા આયા હોય અને ઓને આઈ ડાયરેક્ટ ચેડેથી ધોકો છોડ્યો હશે. બોલો.
એ ભૂપતજી, ધોકો સોડે ને તો લોહી ના આવે, એમરે જ થઈ જાય.
હા,
હા
એ વાત સાચી છે.
ભૂપતજી, એક વાત થાય, કદાચ મફુજી હોય કે નાવા આયા હોય અને અવળા ફરીને બેઠા હોય અને હરિયાએ પાછળથી આવીને ધાર્યું છોડ્યું હોય તો?
હા, હું હા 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 ખેગારજી, આ ફાઇનલ વાત.
હા, વિચારો તમે, તો લોહીનો રેલો ઉતરે.
સાચી વાત છે, સાચી વાત છે.
કાકાજી, તમારી વાત તો સાચી, પણ મફુજી હોય શું ખાવા આયા છે?
હા, અને બીજી વાત કે હોય કદાચ હું આવું છું ને આવે ચોક તો એક હરિયો આવે છે, બાકી મફુજી કદી આવતા નહીં.
આવતા મફુજી હોય આવતા, પેલી લેબુડીએ લેબુ લેવા આવતા મફુજી.
હા હા કાકા, એ વાત સાચી છો.
પણ ભૂપતજી, આ હરિયાએ લાશ ચોકણ નાખી.
હા
હા, આપણે ગોતવી પડશે ભાઈ.
એરી ગોતવી પડશે આપણે. હેડો.
હા, પણ ખેગારજી, હું શું કહું છું, હમણાં આવો, હમણાં આવો. કદાચ હરિયે મોટો પથરો લાવી અને મફુજીને બોધીના પોણી નાખી દીધા હોય તો?
હા શું, હા શું,
લાશ બહાર ના આવે એટલે.
હા, અને બે માથોડું કુંડી છે હારી.
અરે અરે નિર્દય.
અને હવે આમાં ઉતરવું કેવી રીતના? અરે મફુજી ચોય જા.
એ ભૂપતજી, સબૂત મળી ગયું.
હા
મારી વાત સાંભળો તમે.
હા,
આ કાળ મુઢાનો સીધો હાથ નહીં ઉપડ્યો હોય, પેલા મફુજીનો એકણ છેતરીને લાયો છે, પૂરેપૂરો દારૂ પાયો છે, પૂરેપૂરો નશો કરાયો છે, આ ભાઈ છેતરીને માર્યા છે.
પણ ખેગારજી, મારી વાત તો સાંભળો તમે.
હા
મફુજી કદી દારૂ ના પીતા.
ભાઈ, છેતરીને તો પાવે કે.
અરે મફુજીને કોઈ છેતરનારો મળે જ નહીં ભલા આદમી.
એને પીધો છે.
હા,
હા, એનો સીધો હાથ નહીં ઉપડ્યો હોય.
હા
એની જીગર નહીં કે મફુજી ઉપર હાથ ઉપાડે ડાયરેક્ટ.
બાબાજી, આપણે કુંડીમાં જોવું પડશે પેલા.
હા બાપુજી, આ રહ્યું, આ પોઠું લાવો ખેગારજી, ઉપાડો, જોજો મારે ફેવરો હો.
હા, કેટલી ઊંડી કુંડી છે.
આખરી જોજો ભૂપતજી.
હા ખેગારજી, ખેગારજી, આટલામાં કોક અડે તો છે.
ના હોય,
એ એ
નહીં નહીં
આ બધા બધા બધા.
આ વગાડો.
બાસ્કુજી, મને લાગે એને કુંડી નહીં નાખેલા.
હા હા
એને ખબર છે કે ભાઈ નાવા રોજ આવું છું હું.
ભૂપતજી, મને નક્કી થઈ ગયું કે ઓને પેલી બાજરીમાં ખાડો ગોદીને દાટ્યા છે.
હા, વાત સાચી છે બાસ્કુજી. લે હટજો, હમણાં હાડો.
ખેગારજી, કોઈ સબૂત છે હમણાં?
ના ભૂપતજી ના,
લ્યા તારી,
આ બહુ દશી થાય હો.
અરે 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 અરે, આ ઓના દયા નોમની વસ્તુ જ નહીં હોય લે.
અલા હાને હાથ ઉપડ્યો છે ઓને.
મને તો આ વિચાર આવે ને વિચાર તો હું મરી જાઉં.
પેલું બાજુ.
હેડ જો આપડે પેલીમાં કાઢો. બાપુજી,
એ ભૂપતજી, ખરેખર આપણા તૈણમથી કોઈ મગજ જ નહીં.
હા ચમ હું?
એક વાત વિચારી તમે કે કદાચ હરિયાએ મફુજીને મહી નાખ્યા તો આ શર્ટ વાયકણ ના હોય, લાશ અંગાત હોય.
હા
સાચી વાત.
તો
હા ખેગારજી, પણ હા ખેગારજી, આર્ય હોય શર્ટ ચમ વળગાડ્યું છે મને ખબર છે,
હા વિચાર કરો. હા
ચમ ચમ
તમે નહીં દોડતા.
હું
અરે આ કુંડીએ નાવા આવું તો એક મું અને એક ચોક ભૂલો પડો તો એર્યો, તો પેલું નોમ હોય કાનું આવે મારું.
હા હરિયો,
આ મને ફસાવા દેખે હોય મફુજીનું શર્ટ નાસી ગયો છે એર્યો, અને અમે મારાથી તો વિરોધમાં જ હેડતો.
વાત સાચી હો ભૂપતજી. હા, તમાર ઘણી બધી જૂની અદાવતો સી.
હા હા
પણ ભૂપતજી, આપણે તમે ફસો એ પેલા એને ફસાઈ દો.
હા
બાસ્કુજી, કોક કરવું પડશે ને કે મારા નાના નાના છોકરા છે,
ભૂપતજી, તમે લગી રહી યાટો નહીં ભલા આદમી.
પણ આ કાળ મુઢો મને ફસાવતો જો હજી હજી.
ના ના ભૂપતજી, હું કહું ખબર હે કે હાલ મફુજીના છોકરાની વાત ના કરતા, એ છોકરો ગભરાઈને મરી જા.
હા હા હા, વાત સાચી છે.
હાલ
અને એ છોકરાની જવાબદારી આજથી આપણે ત્રણ જણાની રહે.
વાત સાચી છે.
એ છોકરાને મોટો કરશે, ભણાવશે, ગણાવશે, સરકારી નોકરી લેવડાવશે.
અરે પરિણામ છે.
હા
હા, પૈણાવાનો ખર્ચો હું આલ્યો લે.
ભૂપતજી, આ હવે રોવાનો ટાઈમ નહીં. આપણે હરિયો આખી જિંદગી જેલમાંથી બહાર ના આવે ને એવું કરવાનું હો.
હા,
કોના માટે સીઆઈડી કોન્ટેક્ટ કરો હવે,
હા ખેગારજી, હા
જેમ કે હજુ સબૂત મેળવવા નહીં, લાશ ગોતવાની હે એટલા માટે.
વાત સાચી છે. એલ ફેલ કેસ હાલ છે ને તો આપણા આખા ગામની આબરૂ હે.
અને કેસ ફેદાઈ જા.
તાણે
બાસ્કુજી ફોન કરો તમે.
પણ નંબર માર જોડે નહીં.
બાસ્કુજી જોડે બાપડો જોડે ચોથી હોય એ ચો પોલીસમાં છે.
એ ભૂપતજી, સીઆઈડી નો નંબર પેલા વિપુલ જોડે મળશે.
હા
હા
હા, હીરો બધા રચો પચો રહ્યા છે.
હેડો
હેડો.
લે હટજો હટો.
હું કહું પેલા લુગડા તમારા લઈ રોક ભાઈ.
એટલે ઓ ઓ ઓ આ તો લઈ લેવા પડે ભાઈ. કોક માળા થઈ ગયો હજી હું હલવાઈ છું. હે
હવે તો
બાસ્કુજી, હા હું શું કહું છું કે આપણા ડાયરેક્ટ હરિયાન ઘેરાડો હરિયાન પાછી જ નાખે છે.
હા ભૂપતજી, હા આપણે કોઈ કાયર નહીં ભલા આદમી. આ હવે આવડું મોટું ડગલું ભર્યું અને આપણે શેરડી જોડે જા લ્યા.
હા તાણી
અરે પૂરો કરી નાખો, હાવ મહી નાખો એનો જીવતો.
વાત સાચી છે.
એ ભૂપતજી, તમે શું વાત કરો, તમારે મગજ છે લગી રે?
ચમ
અરે હવે હરિયાણા ઘેર આપણે નહીં સીઆઈડી વાળા જાહી, અને આપણે જાહો તો હેજી વેજી હલવાઈ રે હો.
હા એ વાત સાચી.
વાત સાચી.
અરે હેડો પેલા વિપુલ જોડે.
હેડો.
હેડો.
હટજો હટો.
જ્યાં મફુજી હાવ કે જ્યાં. એટલે આ તમને ખબર નહીં મફુજી, આ હરીના હોમાં જે જે પડે છે ને આ જુદી ગોટા નહીં જયા. એ ફોન લે.
એટલે આય વળી હોય નાવા હતા ને વળી નાહીન ચો નાહી ગયા. એ કાકા, કાકા, મારે ટવકા પાડવાના જોઈએ. પેરણો વરગાડીને જતા રહ્યા છે, લુગડા લેવાય રહેતા નહીં નાહી નાહીન. આ તો મારા કાકાનું પેરણ છે ને, એ લોહી વાળું. કાકા, એ કાકા, મારા કાકાનું ખૂન થઈ ગયું. કાકા, કાચી કાળ મુઠી ફોન ઉપાડ હવે, કાકો જો. હેલો કાચી, હા ફટાફટ એસટી બેસીને આવતા રહો. હજુ તો પાછા કીધી ચમ. અરે મારા કાકો જતા રહ્યા. રોવા બંધ કરો. વાત સાંભળો. ખૂન થઈ ગયું. અરે મેં બાબા કશું નહીં કર્યું, નાવા હતા એકડ કોક ને પટાઈ નાખ્યા. અરે મારા કાકાની ચોગન મેં કશું નહીં કર્યું. ના, લાશ તો નહીં દડી હજુ. અરે એકલું એનું પેરણ દડ્યું છે, લોહી લોહી થઈ, મને લાગે માથામાં છોડેલું છે ચેક. અરે તમે ફટાફટ વયા આવો, લાશ હોકવી પડશે હજુ. અરે કાળ મુઢે તમારા ત્રાસથી ટૂંપો ખાધો. હોય કહું છું કે ખૂન થઈ ગયું, ખૂન થઈ ગયું, મગજમાં વાત નહીં ઉતરતી. હા, હવે શી ખબર ગામમાં ચોક વિરોધી હશે મારવા વાળો.
અરે વાકણ બપોરના નાવા જાતા, મન કે હું નાવા દઉં ભત્રીજા બજાર જાવું છે આપણે. ઓવે આ તો વાર થઈ હું જોવા આવ્યો તો એકલું પેરણ જ પડ્યું તો લોહી લોહી. ના કાકો નતો, એકલું પેરણ હતું. હા પારા ફટાફટ તમે ઓય આવો. હું ઘેર હવે પેરણ લઈ દઉં છું ને બે ચાર માણસો લઈને આવું છું વાયકણ પાછો. એ હારું.
બાસ્કુજી હેડો હેડો ભલા આદમી. એટલે મારે જો ખેગારજી, એટલે ફોન કાચીનો ફોન આવ્યો. હા હા, બોલતા નહીં હો તમે.
ઉપાડો,
હા હાલો. અલ્યા એ નહીં મરી ગયો, જીવું છું. અલ્યા હાય હાય, તને કીધું કને? અલ્યા હું જ બોલું છું. અલ્યા હું મરી ગયો હોય તો ફોનમાં વાત થયો તારો બા કરતો છે. હા ભત્રીજા કીધું. અલ્યા ભત્રીજો તો મશ્કરી કરતો છે. અલ્યા હાય હાય, માતાન જોગન હું આ હેડ્યો આવું તને વાતો કરે છું તારી જોગન. અલ્યા બાસ્કુજી મોનતી નહીં જોજો મને કે તમે મરી ગયા છો.
બોલજો ખેગારજી મોય.
હલો, હા ખેગરજી બોલો. અરે બાપા ચોય નહીં મરી ગયા, મારા હંગાત આ હેડ્યા જોય. હા
બૈરા મહી નાખે છે લ્યો મન તો.
તાણી ફોન મેલો.
લો આમ માર ભત્રીજો ભલાયું છે.
એમ પણ એને મફુજીનું કીધું હોય ને ભૂલમાં તમારું નામ કેમ રહી ગયું હોય તો?
તો ભત્રીજાને ચો ખબર છે કે મફુજી મરી ગયા?
હા
હા, એ સાચી વાત.
તાણી.
અલ્યા ભાઈ અત્યારે તો વાત ફેલાતે ચો વાર લાગે છે ભૂપતજી.
અરે ખેગારજી, આપણા તઈને સિવાય એ ચોથો કોઈ નતો તાણી. અને મેં મારા ભત્રીજા નજીક જણાવ્યો નહીં.
તો આ વાત છીરીક પહોંચી.
હા એ વાત સાચી,
તમે ચિંતા કરશો ને, એ બધું હું ફંડલી લેવું.
એ તો મશ્કરી કરી છે ભાઈ.
તાણી.
અરે કાચી હેડેક નહીં. હા અરે ચોથી જીવતા હોય આ લોહી વાળું શર્ટ હું લઈને ફરું હજુ હજી ઘેરે નહીં ગયો. ફોન કર્યો? અરે કાચી ફોન કોક દે. મન લાગે કાચી વાપરો આ ફોન રહ્યો ને જેને કાકાનું ખૂન કર્યું ને એને ઉપાડેલો છે અને માર કાકાના અવાજમાં વાત કરેલી છે. હા અરે તમારી જોગન ખાઈને કહું છું કે હું વાયકણ કુંડી આવ્યો ને એ તાણે તો એકલું સટ જ પડ્યું તું એનું લોહી વાળું અને ચોથી હીરા બોલતા હોય.
તમે ફટાફટ હોય આવો, તમારે એ ના બેહી રહેવા હોય આવતા રહો, નકે પછી તમે ની વાપરી કો કુટુંબનું હોય. અરે કાચે જલ્દી આવજો હો, જલ્દી આવજો.
અરે હું જીવું છું, તું ફોન મેલ કાળ મુઠી, ફોન મેલ.
એ ભત્રીજા,
સટ નાહી દે, આ નાહી દે.
અલા નહીં દે.
ના ચમાડ્યો, ના ચમાડ્યો તું. અને હેજી વેજી મહિના છો તે
બોબાજી, તમાર ભત્રીજો જો જો હવે કોઈ ના.
જો તું મરી ગયો ભત્રીજા. ક્યાં કરજી હેડો.
અલા મૂર્ખ.
કનું શર્ટ છે કાકા હાર્યું?
ગામમાં ખૂન થઈ ગયું છે.
હા
તાણી તે મને ચમ મહિના છો તો લે.
પણ તમે હોય નાવા હોય મર્યા તા નાવા તો પછી હું ચેડે તમે બોલાવા આવ્યો તો મારું શર્ટ ઈકડ દેખાડું, માર મને તમારું ખૂન થઈ ગયું.
અલ્યા મૂર્ખા, તાર કાચીને ફોન કર્યો, મને ફોન નતો કરી કેતો.
એ ભૂપતજી, અલા જા તું, હાથ ધોઈ ના જા, હાથ ધોઈ નાખ.
પણ અમે હાલ કેસ કરીને આ છે, તું હાથ ધોય.
હેડો
બોબાજી, આર્યો હરિયાન જગ્યાએ જો
હા, અરે બાપુજી કોક કરીને બતાવો મારા ભત્રીજાને.
હેડો હેડો.
જોડો, તું હાથ ધોય જલ્દી. હા કરી ધોજી ક્યાં કરજી વળગાડ દેજો હતું એમને એમ. જોજો પડાના ધોયા આખરી
કાકા નહીં જાતું, લોહી લોહી નહીં જાતું હાથેથી.
તો પતા તારે ઓડવાનું હતું, મને કા ચડાવે છે? આ ખૂન કનું થયું છે તને નહીં ખબર હજી?
પણ એ તો મને કહો કે આ ખૂન કનું થયું છે.
અરે આ તું હમણાં સમજે, ઓફળીને સમજે.
હા પણ કહો તો ખરા કાકા.
તે સપનામાં નહીં વિચાર્યું હોય એવા માણસનું ખૂન થયું છે.
અલા તારા પગ નીચે જમીન ખસી જાય હમણાં.
અરે આ એ રોયા વગર કોકી મગજમાં ચેટલા સવાલો ભર્યા મેલ્યા છે કોકી ઓમ.
અરે તારે વાપરવું છે પણ તું તાર કાકાને રોયો છે.
અરે રોવામ તો હું અડધો કલાક કાકા વાકર રોયો અને માર કાચી હોમે ફોનમાં રોયો.
પણ એને બાપડી હેજી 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 રોરાઈ હેજી હેજી. તારે વાપરવું જ છે ને કાનું ખૂન થયું એ?
ઓવે
હા તો વાપર, કોણ કહેતો નહીં. આ વાત આપણે ચાર જણા જોણો.
હા કો
હમણાં આવતો રે, હમણાં આવતો રે. સટથી શેતારો. આપણા ગોમના આગેવાન, આપણા ગોમનું માથું એવા મફુજી,
બાપુજી
મફુજી માઈનો છે.
કને?
એ હોભળવું છે તો કોઈને કહેતો નહીં તું.
હા ને કહું પણ કો તો ખરા.
આપણા ગામનો પેલો કાળિયો રહ્યો ને, કાળજીબો, કાળ મુઢો હરિયો.
હરીભાઈ ખૂન કર્યું તો કાકા તમે આ બધું મેલીન ચો ને આવી ગયા તેમ કહું છું.
ઓવે
તમાર મન તો ફોન કરવો તો
તારો કાકો આરતી ઉતારા તાણી હેજી વેજી.
તમે ચો જા ત્રણ જણા?
અમે કેસ કરીને આયા, કેસ કરવા જાતા.
હા
અને શિયાળી આવતી જશે.
હા, મારું પોંથો પાટણ, હા.